દિયોદરમાં મોડી રાત્રે એક ભયાનક આગની ઘટના સામે આવી છે. દિયોદર દેલવાડા રોડ પરથી પસાર થઈ રહેલી એક સ્વિફ્ટ કારમાં અચાનક આગ ફાટી નીકળતા રસ્તા પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આખી ગાડી ભડભડ સળગી ઉઠી હતી. જોકે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. પ્રાપ્ત વિગતો અનુસાર દિયોદર દેલવાડા રોડ પર સોમેશ્વર બંગલોઝ પાસેથી મોડી રાત્રે એક સ્વિફ્ટ કાર પસાર થઈ રહી હતી. આ દરમિયાન કારમાં અચાનક શોર્ટ સર્કિટ થતાં ધુમાડા નીકળવા લાગ્યા હતા અને પળવારમાં આગની જ્વાળાઓ ઉઠવા લાગી હતી. કારના ચાલકે સમય સૂચકતા વાપરી તાત્કાલિક ગાડી ઊભી રાખી બહાર કૂદી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. આગ એટલી પ્રચંડ હતી કે થોડી જ મિનિટોમાં આખી કાર આગની લપેટમાં આવી ગઈ હતી. રસ્તા પરથી પસાર થતા લોકો પણ ભયભીત થઈ ગયા હતા. જોકે આસપાસના લોકો મદદ માટે દોડી આવ્યા હતા, પરંતુ આગની તીવ્રતા વધુ હોવાથી ગાડી સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી.